Cyclofun આ આપણું આઠમું વર્ષ છે. સાત વર્ષ સુધી આપણે આ ઇવેન્ટ રાજકોટમાં કરી છે અને રાજકોટની અંદર cycling ની અવેરનેસ, લોકો cycle ને પ્રેમ કરતા થાય, cycle ને એક ફેશન આઇકોન સમજે, એવી રીતના પ્રાઉડપૂર્વક cycle ચલાવે એ ભાવના ડેવલપ થાય એના માટે આ cyclofun કરીએ છીએ. વિચાર, લોકો cycling કરતાં હેઝિટેટ થાય, અચકાતા હતા કે મારે cycling કેમ કરવું? પોતાના ફોર વ્હીલર હોય, પોતાની કાર હોય, પોતાનું બાઇક હોય, એટલે cycle ઉપર આવતા લોકોને જરાક ખચકાટ ના થાય અને એક cycling નું એક ગ્લેમર ઊભું થાય એના માટેના અમે આ પ્રયાસ કરીએ છીએ, આ ઇવેન્ટ કરીએ છીએ. ચૌદ વર્ષની મિનિમમ ક્રાઇટેરિયા છે આપણો. ચૌદ વર્ષથી ઉપરના સિત્તેર પંચોતેર વર્ષ સુધીના લોકો દર વર્ષે ભાગ લે છે અને આ વર્ષે પણ લેશે. ગયા વર્ષ કરતાં આ વર્ષે આપણે એક પર્યાવરણની જાગૃતિ પણ સાથે લાવીએ છીએ. જેટલા લોકો પાર્ટિસિપેટ કરશે તો સદભાવના વૃદ્ધાશ્રમ સાથે મળીને જેટલા લોકો પાર્ટિસિપેટ કરશે દરેકના નામનું પર્સનલાઇઝ ઝાડ વાવશું અને એ ઝાડ ચાર વર્ષનું થાય ત્યાં સુધીના એને ફોટોગ્રાફ્સ, એની માહિતી અને એનો અપડેટ આપતા રહેશું.
સર, આ પહેલી વાર થતું હશે cycling ઝાડ વિતરણ કરવાનું, આ વિચાર તમને ક્યાંથી આવ્યો?
પર્યાવરણ અને cycle એકબીજાના પૂરક છે. Cycle એવી વસ્તુ છે, હવે હું છું તો હું દિન પ્રતિદિન રોજે રોજ મારા વ્યવહારમાં જ્યાં શક્ય હોય ત્યાં મારા કામ cycle ઉપર જઈને કરું છું અને એટલું પેટ્રોલ બચાવું છું, એટલું દેશનું હુંડિયામણ બચાવું છું. આ જ ભાવના દરેકમાં આવે અને આપણે પર્યાવરણ બચાવીએ છીએ. આના આના જ પૂરક રૂપે ઝાડ વાવવાનો વિચાર આવ્યો છે. ગુજરાતની આપણો દેશ હરિયાળો થઈ જાય, દરેક લોકોને ચાર મહિને એમ પિક્ચર આવે એના મોબાઈલ પર કે મારા નામનું ઝાડ છે, આટલું મોટું થયું છે અને આ ઝાડ આટલું વધી રહ્યું છે, તો હું પણ હજી બીજા બે ઝાડ વાવું એવી ભાવના થાય અને તો આ આપણું વૃંદાવન બની જાય Gujarat. Online W W W dot cyclofun dot ઓઆરજીમાં જઈ અને ખૂબ જ સરળતાપૂર્વક ફોર્મ ભરી શકશો અને ઓનલાઈન ન અનુકૂળતા હોય તો rotary mid town library, Amin road ઉપર જઈ અને તમે ફોર્મ ભરી શકશો અને રજિસ્ટ્રેશન થઈ શકશે. ફક્ત એકસો ને સિત્તેર રૂપિયાનો ચાર્જ છે.
સર, કે આ વખતે શું સરપ્રાઈઝ હશે લોકો આવશે ત્યારે?
લોકો આવશે, cycling કરી અને પૂરો જ્યારે કરશે, એકવીસ કિલોમીટરનો રૂટ પૂરો કરશે એટલે દરેકને એક આકર્ષણ, અત્યંત અત્યંત આકર્ષક મેડલ આપશું અને નાસ્તો, ચાય, કોફી અને કોલ્ડ ડ્રિંક્સની પણ સુવિધા રાખેલી છે. એનો ઉત્સાહ વધે, વધારે ને વધારે cycling કરે એના માટે સમગ્ર રૂટમાં અમે એક ચીયરિંગ પોઈન્ટનો એવો માહોલ બનાવશું. આખા રૂટમાં લોકોને એમ થશે કે આપણે આ યુરોપમાં છીએ કે રાજકોટમાં, એવો માહોલ બનાવશું. એટલું મ્યુઝિક લોકો ચીયરિંગ પોઈન્ટ ઉપરથી અનુભવ કરશે.